અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. તો આજે ધનતેરસના શુભ મહાપર્વે સુરતના જ્વેલરી બજારોમાં ખરીદીનો જોરદાર ઉત્સવ જોવા મળી રહ્યો છે. સોનાના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા હોવા છતાં ગ્રાહકોનો ઉત્સાહ યથાવત રહ્યો છે. ગ્રાહકોને આકર્ષવા માટે સુરતના જ્વેલર્સ ઉદ્યોગે અત્યાર સુધીની સૌથી અનોખી અને આકર્ષક ઓફર્સ રજૂ કરી છે, જેમાં સોનાની ખરીદી સાથે ફ્રી લેબગ્રોન ડાયમંડ અને ચાંદીની ભેટ આપવામાં આવી રહી છે.
આજે ધનતેરસના શુભ મહાપર્વ નિમિત્તે સોનું અને ચાંદી ખરીદવાની સદીઓ જૂની પરંપરા સુરતમાં પૂરજોશમાં જોવા મળી રહી છે. જો કે આ વર્ષે સોનાનો 10 ગ્રામનો ભાવ રૂપિયા 1,32,000 અને ચાંદીનો કિલોનો ભાવ રૂપિયા 1,72,000ની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો છે. ભાવ વધારાના આ પડકાર વચ્ચે પણ ગ્રાહકોનો ઉત્સાહ જળવાઈ રહે તે માટે સુરતના જ્વેલર્સ ઉદ્યોગે અત્યાર સુધીની સૌથી આકર્ષક અને નવીન ઓફર્સ મૂકીને બજારમાં ધમધમાટ મચાવ્યો છે. સુરતના જ્વેલરી બજારે રોકાણકારોને આકર્ષવા માટે એક અનોખી વ્યૂહરચના અપનાવી છે. જ્વેલર્સ દ્વારા જાહેર કરાયેલી મુખ્ય ઓફર મુજબ, જે ગ્રાહકો 3 તોલા એટલે કે લગભગ 30 ગ્રામથી વધુ સોનાની ખરીદી કરશે, તેમને એક લેબગ્રોન ડાયમંડ ફ્રી આપવામાં આવશે. આ ઓફર ખાસ કરીને મોટા રોકાણકારો અને જે પરિવારો પરંપરાગત રીતે વધુ માત્રામાં સોનું ખરીદે છે તેમને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી છે. ગ્રાહકો માને છે કે આનાથી તેઓ ધનતેરસની ખરીદીમાં વધારાનું મૂલ્ય મેળવી શકે છે અને લેબગ્રોન ડાયમંડ જ્વેલરીમાં રોકાણ કરવાનો સારો વિકલ્પ પૂરો પાડે છે. પ્રતિષ્ઠિત ડી ખુશાલદાસ જ્વેલર્સના દીપક ચોકસીએ ભાવ વધારા વચ્ચે ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા માટે ત્રણ પ્રકારની વિશેષ ઓફર્સ રજૂ કરી છે. ડાયમંડ જ્વેલરીના ઊંચા મેકિંગ ચાર્જ પર સીધું 50% ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે, જેનાથી હીરાની ખરીદી વધુ પોસાય તેમ બની છે. 30 ગ્રામથી વધુ સોનું ખરીદનારને લેબગ્રોન ડાયમંડ ફ્રી આપીને મોટી ખરીદીને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. આ સૌથી અનોખી ઓફર છે. જેટલા ગ્રામ સોનું ખરીદવામાં આવે તેટલા ગ્રામ ચાંદી ફ્રી આપવામાં આવી રહી છે. આ ઓફર નાના રોકાણકારોને પણ લાભ આપે છે અને ગ્રાહકને સોના સાથે ચાંદીના રૂપમાં વધારાનું ધન ઘરે લઈ જવાની તક પૂરી પાડે છે. મોટી ખરીદીની ઓફર્સ ઉપરાંત જે ગ્રાહકો 3 તોલાથી ઓછું સોનું ખરીદી રહ્યા છે તેમના માટે મેકિંગ ચાર્જમાં આકર્ષક ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. આનાથી સોનાના ઊંચા ભાવને કારણે થતા વધારાના ખર્ચમાં ઘટાડો થાય છે અને મધ્યમ વર્ગના ગ્રાહકો પણ ધનતેરસની પરંપરાગત ખરીદી કરી શકે છે.
દિવાળી અને છઠ પૂજાને લઈને સુરતમાંથી લાખો શ્રમિકો પોતાના વતન પરત જઈ રહ્યા છે. રેલવે સ્ટેશનો પર મુસાફરોની ભારે ભીડ વચ્ચે ઉધના અને સુરત સ્ટેશનોના દ્રશ્યો અફરાતફરી ભર્યા બની ગયા છે. રેલવે વિભાગ ભીડ નિયંત્રણ અને સુવિધાઓની પૂરતી વ્યવસ્થા હોવાનો દાવો કરી રહ્યું છે, પરંતુ મુસાફરોના જણાવ્યા મુજબ પીવાના પાણીથી લઈને બેસવાની જગ્યા સુધીની તંગી છે. 12થી 14 કલાક લાઇનમાં ઊભા રહેનાર અનેક યાત્રીઓને ટ્રેન ફૂલ હોવાને કારણે પરત ફરવું પડે છે.
દિવાળી, છઠ પૂજા અને બિહાર વિધાનસભા ચૂંટણીના પગલે સુરતમાં કામ કરતા લાખો શ્રમિકોએ છેલ્લા અઠવાડિયાથી વતનની વાટ પકડી છે. પેસેન્જરોના ધસારાને પગલે રેલવે વિભાગે તમામ સુવિધા કરી હોવાનો દાવો કર્યો છે, પરંતુ પેસેન્જરનું માનીએ તો પીવાના પાણીની પણ પૂરતી વ્યવસ્થા નથી. 12થી 14 કલાક લાઇનમાં ઊભા રહેવા છતાં ટ્રેનોમાં જગ્યા ન મળતી હોવાનું પેસેન્જર જણાવી રહ્યા છે. રેલવે વિભાગે મુસાફરો માટે પેસેન્જર હોલ્ડિંગ એરિયા બનાવ્યો છે, પરંતુ એ હાઉસફુલ થઈ જતા પેસેન્જર ખુલ્લામાં રસ્તા પર બેસી ટ્રેનની પ્રતીક્ષા કરતા જોવા મળી રહ્યા છે. ઉધના ખાતે બનાવવામાં આવેલા બે પ્રતીક્ષા ગૃહો સંપૂર્ણપણે ભરાઈ ગયા છે, જેના કારણે લગભગ 1.5 કિલોમીટર લાંબી લાઇન રેલવે સ્ટેશનની બહાર સુધી જોવા મળી રહી છે. કલાકોથી લાઇનમાં ઊભેલા યાત્રીઓ માટે બેસવાની પણ કોઈ જગ્યા ન હોવાથી તેઓ જમીન પર બેસવા મજબૂર બન્યા છે. યાત્રીઓના જણાવ્યા મુજબ અહીં પાણી પીવાની પણ પૂરતી સુવિધા નથી. રવિવારે વધારે ભીડ રહેવાની સંભાવનાથી રેલવે વિભાગ હાઈ એલર્ટ પર છે. યાત્રીઓનો મુખ્ય રંજ એ છે કે કલાકોની રાહ જોયા પછી જ્યારે ટ્રેન આવે છે ત્યારે લાઇનમાં ઊભા રહેલા અનેક લોકો માત્ર જોતા જ રહી જાય છે, કારણ કે ટ્રેન સંપૂર્ણપણે ભરાઈ ગઈ હોવાનું જણાય છે. એક બાદ એક ટ્રેનની રાહ જોઈ રહેલા હજારો યાત્રીઓમાંથી અનેકને ફૂલ ટ્રેનના કારણે પાછળ ધકેલાઈ જવું પડે છે, જેનાથી રેલવે સ્ટેશનની બહાર ઊભેલા યાત્રીઓમાં હતાશાનો માહોલ છે. ખાસ કરીને મહિલા યાત્રીઓ જેઓ પોતાના બાળકો સાથે આવી છે તેમને શૌચાલય સહિતની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. મહિલાઓને ભય છે કે જો તેઓ લાઇનમાંથી બહાર નીકળશે તો આ લાંબી લાઇનમાં તેમને ફરી જગ્યા નહીં મળે. સંખ્યાબળની દ્રષ્ટિએ શુક્રવારે એક જ દિવસમાં 16,000 લોકો ટ્રેન દ્વારા પોતાના વતન રવાના થયા હતા અને શનિવારે 20,000 લોકો ઉત્તર ભારત તરફ રવાના થવાની શક્યતા છે, જે દર્શાવે છે કે યાત્રીઓની સંખ્યા સામે ટ્રેનોની ઉપલબ્ધતા અને વ્યવસ્થા હજી પણ ઓછી પડી રહી છે. ટ્રેન ફૂલ થવાની સમસ્યાને કારણે હજારો યાત્રીઓની મુશ્કેલી યથાવત છે. પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને ઉધના અને valsad સ્ટેશનો પરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ટ્રેનો 14થી 29 ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડાવાશે.
જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરીનો વિકલ્પ મળશે. સુરત અને ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ ગઈ છે. આ ભીડને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે 15 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન પરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ પર અસ્થાયી રોક મૂકવામાં આવી છે. ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન પર પણ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે.
સુરત શહેર પોલીસના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન જુદી જુદી ગુનાઓમાં કબજે કરાયેલા કુલ 12,43,000ના મુદ્દામાલ તેના હકદાર રાહબારીઓને પરત અપાયા હતા. કાર્યક્રમમાં Police Commissioner Suyash Bhalera, Additional Police Commissioner Sector 2, Deputy Police Commissioner Zone 6 અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો કેપી ગાવિત અને જેએમ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ રાહબારીઓમાં વિશ્વાસ વધારવાનો અને પોલીસ પ્રત્યે વિશ્વસનીયતા મજબૂત કરવાનો હતો.
સુરત શહેર પોલીસના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ ગુનાઓમાં કબજે કરાયેલા કુલ 12,43,000 રૂપિયાના મુદ્દામાલ તેના હકદાર રાહબારીઓને પરત અપાયા હતા. આ પ્રસંગે Police Commissioner Suyash Bhalora, Additional Police Commissioner Sector 2, Deputy Police Commissioner Zone 6 તેમજ ડિવિઝનલ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગાવિત અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને રાહબારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુનાના કાયદેસર કાર્યવાહી બાદ જપ્ત કરાયેલા મુદ્દામાલ તેની માલિકીના હકદાર વ્યક્તિઓને સોંપવામાં આવ્યા હતા. આ પ્રસંગ દરમિયાન લહાણા, મોબાઈલ ફોન તથા રોકડ રકમ મળી કુલ રૂપિયા 12,43,000નો મુદ્દામાલ પરત અપાયો હતો. મુદ્દામાલમાં લહાણા સોનાના આભૂષણ બે નંગ, કિંમત 5,30,000, મોબાઈલ ફોન 86 નંગ, કિંમત 6,43,000 અને રોકડ રકમ 70,000, આમ કુલ મુદ્દામાલની કિંમત 12,43,000 રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ રાહબારીઓમાં વિશ્વાસ વધારવાનો અને પોલીસ પ્રત્યે વિશ્વસનીયતા મજબૂત કરવાનો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે ગુનાખોરી રોકવા અને ગુનાનો ભોગ બનેલા નાગરિકોને ન્યાય આપવાનો પ્રયાસ સતત ચાલુ રહેશે.
સુરતમાં ઝડપથી પૈસા કમાવાની લાલચે બે યુવાનોને ગુનાની દુનિયામાં ધકેલી ગઈ. ક્રાઇમ બ્રાન્ચે ઉગત કેનાલ રોડ પરથી 7 લાખ રૂપિયાથી વધુના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે બીસીએના વિદ્યાર્થી અને રત્ન કલાકારને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓ વોન્ટેડ યશ રાઠોડના કહેવા પર ગાંજાનું વેચાણ કરતા હતા. એક તરફ શિક્ષિત યુવાન ટેકનોલોજી ક્ષેત્રે કારકિર્દી બનાવવા બદલે નશાના ધંધામાં ઉતર્યો છે, તો બીજી તરફ મંદીનો શિકાર રત્ન કલાકાર પણ ગુનાની દિશામાં વળી ગયો છે. આ આખો બનાવ દર્શાવે છે કે આર્થિક સંકળામણ અને લાલચ યુવાનોને કેવી રીતે ખોટા માર્ગે દોરી શકે છે.
આર્થિક સંક્રમણ અને ઝડપથી પૈસા કમાવાની લાલચ યુવાનોને કેવી રીતે ગુનાહિત પ્રવૃત્તિ તરફ ધકેલી શકે છે તેનું વધુ એક ઉદાહરણ સુરતમાં સામે આવ્યું છે. શહેરના ઉગત કેનાલ રોડ પરથી ક્રાઇમ બ્રાન્ચે રૂપિયા 7 લાખથી વધુની કિંમતના હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એક બીસીએના વિદ્યાર્થી અને એક રત્ન કલાકારની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓ વોન્ટેડ આરોપી યશ રાઠોડના કહેવા પર છૂટકમાં ગાંજાનું વેચાણ કરી રહ્યા હતા. ઝડપાયેલા બે આરોપીઓ પૈકી એક છે યશ વાઘેલા, જે બીસીએનો વિદ્યાર્થી છે. આજના યુગમાં જ્યાં યુવાનો ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રે કારકિર્દી બનાવવાનું સપનું જુએ છે, ત્યાં યશ વાઘેલા જેવો વિદ્યાર્થી નશાના વેપારમાં જોડાતા સુરતના યુવા વર્ગની દિશા અંગે ચિંતા વધી છે. પોલીસના સૂત્રોના જણાવ્યા અનુસાર યશ વાઘેલા પાર્ટ ટાઈમમાં ફોટોગ્રાફર તરીકે અને લોજિસ્ટિક્સ એપ પોર્ટરમાં ડિલિવરી બોય તરીકે પણ કામ કરતો હતો, પરંતુ આ પાર્ટ ટાઈમ કમાણી પૂરતી ન હોવાથી કે અન્ય કોઈ કારણોસર તે તેના મિત્ર અને વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો અને તેના કહેવા પર હાઇબ્રિડ ગાંજાનું છૂટક વેચાણ કરવા લાગ્યો હતો. એક તરફ ડિલિવરી બોય તરીકેની નોકરી તેને કાયદેસરની આવક આપતી હતી, તો બીજી તરફ તે જ મોપેડ પર નશાનો જથ્થો લઈને ગ્રાહકો સુધી પહોંચાડવાનું ગેરકાયદેસર કામ પણ કરતો હતો. બીજો આરોપી છે મિતુલ સિદ્ધપુરા, જે વ્યવસાયે રત્ન કલાકાર છે અને ધોરણ 10 સુધીનો અભ્યાસ કરેલો છે. તપાસમાં સામે આવ્યું કે સુરતના મુખ્ય ઉદ્યોગ હીરા બજારમાં મંદી આવવાના કારણે મિતુલની નોકરી છૂટી ગઈ હતી. આર્થિક ભીંસ અને આવકનો કોઈ સ્ત્રોત ન રહેતા તે પણ વોન્ટેડ આરોપી યશ રાઠોડના સંપર્કમાં આવ્યો હતો. મિતુલ સિદ્ધપુરા હીરા ઘસવાનું કામ છોડીને યશ રાઠોડ પાસેથી છૂટક જથ્થામાં હાઇબ્રિડ ગાંજો લાવીને વેચાણ કરવા લાગ્યો હતો. મંદીની આડમાં ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા આ રત્ન કલાકારનું પગલું સુરતના હીરા ઉદ્યોગમાં મંદીની આડઅસર કયા સ્તરે પહોંચી શકે છે તે દર્શાવે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઉગત કેનાલ રોડ પરથી આ બંને આરોપીઓને મોપેડ પર 236.310 ગ્રામ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે ગાંજા, મોપેડ અને મોબાઈલ સહિત કુલ રૂપિયા 8,39,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
ક્રાઇમ બ્રાન્ચે હવે આ નેટવર્કના મુખ્ય સૂત્રધાર અને બંને આરોપીઓના સપ્લાયર યશ રાઠોડની શોધખોળ માટે કવાયત શરૂ કરી છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે શિક્ષણ, વ્યવસાય અને આર્થિક જરૂરિયાત વચ્ચેના તફાવતનો લાભ લઈ ડ્રગ્સ માફિયાઓ યુવાનોને કેવી રીતે શિકાર બનાવી રહ્યા છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત રેલવે પોલીસની સતત ચેકિંગ કામગીરી દરમિયાન બે અલગ અલગ કિસ્સાઓમાં મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. નવજીવન એક્સપ્રેસમાંથી ઓડિશાની બે મહિલાઓને 21 કિલોથી વધુ હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપાઈ છે, જ્યારે બીજી કાર્યવાહી દરમિયાન ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ બે રીઢા આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યા છે. બંને કેસમાં કુલ 4 લાખ રૂપિયાથી વધુનો મુદ્દામાલ કબજે થયો છે.
સુરતમાં હાલ દિવાળી અને છઠ પૂજાને લઈને રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી રહી છે. તેની વચ્ચે રેલવે પોલીસ જીઆરપી દ્વારા નવજીવન એક્સપ્રેસ ટ્રેનમાંથી 2,11,000ના 21.120 કિલોગ્રામ ગાંજાના જથ્થા સાથે ઓડિશાની બે મહિલાને રેલવે પોલીસે ઝડપી પાડી હતી. આ સાથે સેલવાસ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ બે રીઢા આરોપીઓને સુરત રેલવે પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી સોના ચાંદીના ઘરેણાં અને રોકડ સહિત 2,14,000થી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. મળેલી માહિતી મુજબ સુરત રેલવે પોલીસ ઇન્સ્પેક્ટર HD વ્યાસના માર્ગદર્શન હેઠળ રેલવે પોલીસ અને આરપીએફ સ્ટાફ દ્વારા ચેકિંગ અભિયાન હાથ ધરાયું હતું. ત્યારે ટ્રેન નંબર 12656 નવજીવન એક્સપ્રેસમાં પેટ્રોલિંગ દરમિયાન બે મહિલાઓને શંકાસ્પદ હાલતમાં ચાર બેકપેક સાથે ઝડપી પાડવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન બેગોમાંથી વનસ્પતિજન્ય નશીલા પદાર્થ ગાંજો મળતા બંને મહિલાઓને સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર ઉતારી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી હતી, જ્યાં મહિલાઓની ચિરસ્મિતા વિદેશી પરિડા તેમજ કુન્ની પાઢી પૂર્ણાચંદ પાઢી હોવાનું ઓળખ થયું હતું. તેમની પાસેથી પોલીસે ચાર બેગોમાંથી કુલ 2,11,000ના 21.120 કિલોગ્રામ ગાંજો કબજે કર્યો હતો. સુરત પોલીસ ઇન્સ્પેક્ટર HD વ્યાસના માર્ગદર્શન હેઠળ ઉધના આઉટપોસ્ટના પોલીસ કર્મચારીઓએ રેલવે સ્ટેશન પર આવતી જતી ટ્રેનો પર ચાંપતી નજર રાખી હતી. આ દરમિયાન ઉધના રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર સુરત તરફના છેડેથી બે આરોપીઓ આદિલ મહેબૂબભાઈ મલેક અને મહેશ મહેન્દ્રભાઈ રાઠોડને ઝડપી પાડવામાં આવ્યા હતા. તેમના ખિસ્સા અને બેગમાંથી 2,14,000 રૂપિયાના ભારતીય ચલણી નોટો, પરચુરણ સિક્કા તેમજ સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન આરોપીઓએ સેલવાસ ખાતે એક બંધ મકાનમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપીઓ વિરુદ્ધ આગળની તપાસ હાથ ધરી હતી.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં મોબાઈલ લૂંટના એક કિસ્સામાં પ્રતિકાર કરનાર 19 વર્ષીય યુવાનની ચપ્પુના ઘા ઝીકીને નિર્મમ હત્યા કરવામાં આવી છે. આ ગંભીર ઘટના બાદ ડિંડોલી વિસ્તારમાં લોકોમાં રોષનો માહોલ સર્જાયો હતો, જ્યાં રોષે ભરાયેલા પરિવારજનો અને સ્થાનિક લોકોએ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનો ઇનકાર કરીને પોલીસનો વિરોધ કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી.
મૃતક યુવાનની ઓળખ દિલીપ સુનિલ જમાદાર તરીકે થઈ છે, જે નવાગામ ડિંડોલી ખાતેની શ્રીનગર સોસાયટીમાં રહેતો હતો અને ઉધના રોડ નંબર 6 પર આવેલા જરીના કારખાનામાં નોકરી કરતો હતો. તેનું મૂળ વતન બિહારના નાલંદા જિલ્લાનું મહેતામા ગામ છે અને તે હાલ સુરતમાં પોતાના માસાના ઘરે રહેતો હતો, જ્યારે તેના માતા પિતા હૈદરાબાદમાં મજૂરી કરે છે. 17 ઓક્ટોબરના રોજ દિલીપ રોજની જેમ નોકરી પરથી પરત ફરતી વખતે રેલવે પટરી નજીકથી પસાર થઈને પોતાના ઘરે જઈ રહ્યો હતો. આ દરમિયાન કેટલાક અજાણ્યા શખ્સોએ તેને રોકીને તેના મોબાઈલની લૂંટ કરવાનો પ્રયાસ કર્યો હતો. દિલીપે આ લૂંટનો પ્રતિકાર કરતા હુમલાખોરોએ તેના પર ચપ્પુના જીવલેણ ઘા ઝીકી દીધા હતા, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ હત્યાની જાણ થતાં જ મૃતક દિલીપના પરિવારજનો અને મોટી સંખ્યામાં સ્થાનિક લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. હત્યાની ઘટનાથી ઉશ્કેરાયેલા લોકોએ ન્યાયની માંગ સાથે મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવાનો ઇનકાર કરી દીધો હતો. પરિસ્થિતિ એટલી તંગ બની ગઈ હતી કે લોકોએ પોલીસ સાથે ઉગ્ર વ્યવહાર શરૂ કર્યો હતો. તંગદિલીભર્યા માહોલ વચ્ચે ભીડમાંથી કોઈએ પથ્થરમારો કરતા એક પોલીસ કર્મીના માથામાં ઈજા થઈ હતી. પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ થતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી.
आज शाम को 6:30-7 बजे यहाँ रेलवे पटरी पे एक हत्या का बनाव हुआ है।
मरण जनार वाले मरने वाले को चाकू मारा गया है। इन लोगों का कहना है कि यहाँ पे अवार नवार ऐसे बनाव बनते हैं, तो यहाँ पे पेट्रोलिंग रखो और यहाँ पे लुक्के तत्व जो इधर ये जो काम करते हैं उनके खिलाफ सख्त से सख्त कार्यवाही करो। इन लोगों का कहना ये है कि हम यहाँ इसके खिलाफ आवाज़ उठा रहे हैं तो हमारी जान को भी खतरा है। तो इन लोगों को मैं श्योरिटी देना चाहता हूँ कि आपकी जान का खतरा कोई नहीं है, आपके लिए हम जिम्मेदार हैं। आपको कोई भी तकलीफ होगी उसके लिए हम जवाबदार है। लॉ एंड ऑर्डर का पूरा पालन होगा, आपको डरने की ज़रूरत कोई नहीं है। आपको अगर कुछ दिन में, अभी टाइम तो देना पड़ेगा, अठवाडिया 10 दिवस में अगर आपको यहाँ पे कोई सुधार नहीं दिखता है तो आप फिर से रजूआत कर सकते हो। आपको रजूआत करने के लिए कोई मना नहीं है। आप हमारा सहयोग करें, हम आपका सहयोग करेंगे और इस जो जिसने भी ये काम किया है उसको पकड़ के हम सख्त से सख्त सजा करेंगे। वो कभी नहीं छूटे ऐसा हम एविडेंस इकट्ठा करेंगे और जल्द से जल्द उनके खिलाफ चार्जशीट भी करेंगे और सब ये आरोपी है उसको फांसी की सज़ा हो, इस तरह का हम इन्वेस्टिगेशन करेंगे।
સ્થિતિ વણસતી જોઈને સુરત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. ડીસીપી રાજેશ પરમાર અને એસીપી દીપ વકીલે રોષે ભરાયેલા પરિવારજનો અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. લાંબી સમજાવટ અને કડક કાર્યવાહીના આશ્વાસન બાદ આખરે પરિવારજનો મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ લઈ જવા માટે તૈયાર થયા હતા અને ત્યારબાદ જ મૃતદેહને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ ડિંડોલી પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને હત્યા કરનાર અજાણ્યા આરોપીઓને ઝડપી પાડવા માટે જુદી જુદી ટીમો બનાવીને તપાસ શરૂ કરી છે.
સુરતના સિંગણપોર વિસ્તારમાં નાના ઝઘડાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે. કાર ચાલક સાથે થયેલી બોલાચાલી બાદ ચાર બાઇક સવાર યુવકો પર હુમલો કરીને તેમની બાઇક તોડી નાખવામાં આવી હતી. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શહેરમાં ચકચાર મચી ગઈ છે. પોલીસે ત્રણ હુમલાખોરોને ઝડપ્યા છે, જ્યારે એક આરોપી ફરાર છે.
સુરતના સિંગણપોરમાં આગળ જઈ રહેલા કાર ચાલકે બ્રેક મારવાને કારણે થયેલા ઝઘડામાં કારનો પીછો કરનાર ચાર બાઇક સવાર યુવકોની બાઇકને ટક્કર મારી જાહેરમાં વાળથી ઘસડી ઢોર માર માર્યો હતો, જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ પ્રકરણમાં પોલીસે ત્રણ માથાભારે શખ્સોની ધરપકડ કરી હતી. હુમલામાં બે યુવકોને આંગળીમાં ફ્રેક્ચર અને એકને હાથમાં ટાંકા પણ આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે પુણાગામ ઓમકાર સોસાયટી 2માં રહેતા રવિ દીપક લકુમ ગત 12મીએ બપોરે 2:30 વાગ્યે પિતરાઈ વિમલ સાથે પીપલોદની દુકાને મોજાનો જથ્થો મૂકવા બાઇક પર જઈ રહ્યા હતા. સિંગણપોર જયરાજ સર્કલ પાસે આગળ જતી કારના ચાલકે ઓચિંતી બ્રેક મારતા આ યુવકોએ માંડ બાઇક કાબુ કરી અકસ્માત થતો રોક્યો હતો. કાર ચાલકને ઠપકો આપવા જતા તેમાં બેસેલા શખ્સે ઝપાઝપી કરી વિમલના શર્ટના બટન તોડી નાખ્યા હતા, જેથી બંને યુવકોએ કારનો પીછો શરૂ કર્યો હતો.
બીજા બે પિતરાઈ ધવલ અને ઉત્સવને પણ બાઇક લઈ બોલાવી લીધા હતા. ડભોલી બીઆરટીએસ સર્કલ પાસે કારને રોકવાની કોશિશ કરતા ઉત્સવની બાઇકને ટક્કર મારી દેવાઈ હતી, જે બાદ 1 કિલોમીટર દૂર ગોગા મહારાજ મંદિર પાસે કાર ચાલક બીજા ત્રણ સાગરીતો સાથે યુવકો પર બેરહેમીપૂર્વક તૂટી પડ્યા હતા. ઉત્સવ અને ધવલની હાથની આંગળીઓ ફ્રેક્ચર કરી નાખી હતી. વિમલને પણ હથેળીમાં ચાર ટાંકા આવ્યા હતા. એક બાઇકની પણ તોડફોડ કરી આતંક મચાવતા મામલો સિંગણપોર પોલીસ મથકે પહોંચ્યો હતો. સિંગણપોર પોલીસે ચાર હુમલાખોરો પૈકી મીત ઉર્ફે ભોલો ધીરુ દેસાઈ, રવિ તેજા રબારી અને મન ઉર્ફે ભૈલુ કાનજી દેસાઈની ધરપકડ કરી હતી. ત્રણની ધરપકડનું જાણ્યા બાદ ઉત્તરાયણનો ભગીરથ રાઠોડ ફરાર થઈ ગયો હતો.
સુરતમાં દર્દીઓ માટે જીવનરેખા સમાન ગણાતી એમ્બ્યુલન્સ સેવાના ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગઈ છે. શહેરના અડાજણ પાટિયા વિસ્તારમાં એક એમ્બ્યુલન્સ ઓપરેટરને સ્થાનિક લોકોએ નશાની હાલતમાં ઝડપી પાડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા દર્દીઓની સુરક્ષા અને એમ્બ્યુલન્સ ચાલકોની જવાબદારી પર ગંભીર સવાલો ઊભા થયા છે.
GJ 5 CW 4228 નંબરની એક એમ્બ્યુલન્સના ઓપરેટરને સ્થાનિક લોકોએ અડાજણ પાટિયા પાસે નશાની હાલતમાં પકડી પાડ્યો હતો. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ ઓપરેટર એટલો બધો નશામાં ધૂત છે કે તે સરખી રીતે ઊભો પણ રહી શકતો નથી અને લોકોના સવાલોનો કોઈ જવાબ પણ આપી શકતો નથી. જ્યારે લોકોએ તેને પકડ્યો ત્યારે તે સ્થળ પરથી બીજી જગ્યાએ જઈને ઊભો થઈ જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ ઘટનાને પગલે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. વિડીયોમાં એક સ્થાનિક વ્યક્તિ નશામાં ધૂત ઓપરેટરને સતત સવાલ કરી રહ્યો છે કે ડ્રિંક કરીને નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ નહીં ચલાવો, જો કોઈને જાનહાનિ થઈ જાય તો તેની જવાબદારી કોણ લેશે? લોકોએ સખત ચિંતા વ્યક્ત કરી હતી કે જ્યાં દર્દીઓના જીવ જોખમમાં હોય અને તાત્કાલિક સારવારની જરૂર હોય તેવા સંજોગોમાં એમ્બ્યુલન્સ જેવા આવશ્યક વાહનનો ચાલક જો નશાની હાલતમાં હશે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે, જેની સીધી અસર દર્દીના જીવ પર પડશે. આ ઘટનાએ એમ્બ્યુલન્સ સેવા પૂરી પાડતી એજન્સીના સુપરવિઝન પર પણ સવાલ ઊભા કર્યા છે. આ મામલો અડાજણ પાટિયા વિસ્તારનો હોવાથી રાંદેર પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાંદેરના પીઆઈ આર ચૌધરીએ આ અંગે નિવેદન આપ્યું હતું. પીઆઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હાલ આ વિડીયો ક્યાંનો છે અને તેમાં કેટલી સત્યતા છે તે અંગેની તપાસ અમે કરીશું. વિડીયોની સચોટતા અને ઓપરેટરની ઓળખ થયા બાદ તથ્યોના આધારે જવાબદાર વ્યક્તિ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો રાંદેર પોલીસે વિડીયોના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ આ ઘટના એ સુરતની મેડિકલ ઇમરજન્સી સેવાઓની સુરક્ષા અને કાર્યક્ષમતા સામે લાલ બત્તી ધરી દીધી છે.
તો હાલ દિવાળીના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બજારોમાં પણ હવે ખરીદીનો માહોલ જામ્યો છે. લોકો દિવાળીની ખરીદી કરવા બજારોમાં જઈ રહ્યા છે, પરંતુ આ વર્ષે વરસાદે લોકોના રંગમાં ભંગ પાડ્યો છે. આજે સુરત શહેરના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને એકાએક ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા.
સુરત શહેરમાં વહેલી સવારથી જ ઉકળાટ ભરેલા વાતાવરણ વચ્ચે બપોરના સમયે શહેરના કેટલાક વિસ્તારોમાં અચાનક ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડ્યા હતા, જેથી દિવાળીની ખરીદી કરવા નીકળેલા લોકોના તહેવારના રંગમાં ભંગ પડ્યો હતો. અચાનક વરસેલા વરસાદથી વાતાવરણમાં ઠંડક ફેલાઈ હતી, સાથે જ ભારે પવનના કારણે વાહન ચાલકોને પણ મુશ્કેલી પડી હતી. હવામાન વિભાગના આંકડા મુજબ અત્યાર સુધીમાં સિઝનનો 118% જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. જોકે હવામાન ખાતાની આગાહી મુજબ નવરાત્રી બાદ હવે દિવાળીમાં પણ વરસાદી માહોલ ચાલુ રહે તેવી સંભાવના છે. વિભાગ દ્વારા 18 અને 19 ઓક્ટોબર દરમિયાન સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, તાપી, નવસારી, ડાંગ, valsad, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે.
તો આ હતા India News ગુજરાતના ખાસ બુલેટિન.